નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત 18 લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના મોટી વાવડી ગામમાંથી શંકાસ્પદ અનાજનો જથ્થો પકડવા બાબતે ધોરાજીના પૂર્વ ધારાસભ્યએ અધિકારીઓ પર સાધ્યું નિશાન. રાજકોટ જિલ્લાના ધોરાજીના મોટી વાવડી ગામમાંથી શંકાસ્પદ અનાજનો જથ્થો પકડવા બાબતે ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ અધિકારીઓ પર સાધ્યું નિશાન. તારીખ 24 સપ્ટેમ્બરના રોજ ધોરાજીના વાવડી ગામમાં મકાનમાં ગોડાઉન બનાવી અને રાખવામાં આવ્યો હતો ગેરકાયદેસર અનાજનો જથ્થો. મામલતદારે સ્થળ તપાસ કરતા અનાજ નાફેડનું હોવાનું સામે આવ્યું હતું. લલિત વસોયાએ આ અનાજના કૌભાંડને રાષ્ટ્રીય લેવલનું કૌભાંડ ગણાવ્યું. અધિકારીઓ આ કૌભાંડ આચરનાર ઈસમોને છાવરી રહ્યા હોવાનો લલિત વસોયાએ આક્ષેપ લગાવ્યો છે. 48 કલાક વીતી ગયા હોવા છતાં અનાજનું કૌભાંડ આચરનાર પર હજુ કોઈ કાર્યવાહી ન થતા વસોયાએ આક્ષેપ લગાવ્યા.
ધોરાજી તાલુકાના મોટી વાવડી ગામે નાફેડ દ્વારા ખેડૂતોની જે ખરીદી કરવામાં આવે છે, એ ખરીદ કરેલા માલના 476 જેટલા કટ્ટા પકડાય છે. મામલતદાર શ્રી, નાફેડના અધિકારીશ્રીઓ લોકોને, પત્રકારોને ગુમરાહ કરે છે. 48 કલાક જેટલો સમય વીતવા છતાં પણ આવા ઈસમો સામે પોલીસ ફરિયાદ કરવામાં નથી આવતી. જો આની યોગ્ય અને ન્યાયિક તપાસ કરવામાં આવે તો આ કૌભાંડ રાજ્યવ્યાપી કૌભાંડ છે. કરોડોની અંદર આંકડો પહોંચે એવડું મોટું મસ્ત કૌભાંડ છે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ પ્રકરણ ઉપર ઢાક પીછોડો કરવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે ને એના જ ભાગરૂપે 48 કલાક પછી પણ આવા ઈસમો સામે પોલીસ ફરિયાદ થતી નથી. રાજ્ય સરકારે આ કૌભાંડની ન્યાયિક તપાસ કરી અને આ કૌભાંડના મૂળ સુધી જવું જોઈએ. આ કૌભાંડ કરોડોનું કૌભાંડ છે, રાજ્યવ્યાપી કૌભાંડ છે, એવો બહુ દાવા સાથે મીડિયા સામે હું કહી રહ્યો છું.